લાવ, આજે હું મારા ભગત દેવચંદના સામે જાઉં અને જોઉં કે તે મને ઓળખે છે કે નહીં.
jay maa khodiyar, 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 jay maa khodiyar.
અરે સ્વામીનાથ, તમારી ભક્તિ પૂરી થઈ ગઈ હોય તો મને ગામમાંથી જરાક હટાણું લઈ આવી દો ને, મારે રાંધવું છે અને ત્યાં સુધીમાં હું જઈને લાકડા લેતી આવું.
વાંધો નહીં, તું ત્યાં સુધી લાકડા લઈ આવ, હું ગામમાં જઈને હટાણું કરતો આવ.
હા, વાંધો નહીં.
લાવ, આજે દેવચંદની કસોટી કરું.
હટાણું લેવા તો જાઉં હું ગામમાં, પણ પૈસા નથી. તું હટાણું કેમ લાવીશ? કઈ તો દીધું કે હટાણું લઈ આવું, પણ મારે હટાણું લાવવું કેમ?
અરે મારા ભાઈ, ઊભો રહે તો, મારે તારું કામ છે.
બોલો ને દીકરી, મને બોલાવ્યો, મારું શું કામ હે?
હા ભાઈ, તમને જ બોલાવું, તમારું જ કામ છે.
હા બોલો ને, શું કામ હે મારું?
આ મારી હટાણાની થેલી છે, મારથી ઉપડતી નથી, મારા ઘરે મૂકી જશો?
એમાં શું, લાવો ને ઉપાડી લઉં. પણ હટાણાની થેલી લઈને તમારે આમ કઈ બાજુ જવું હે? કોના ઘરે હટાણું દેવાનું હે તમારે?
જે લોકોને ઘરમાં ખાવાનું નથી હોતું એના માટે હું લઈ જાઉં છું હટાણું.
અરે મારે તો હટાણાની જ જરૂર છે. હું આ દીકરીને કહું કે મને હટાણું આપ તો મને દેશે? લાવને પૂછી લઉં.
એ ભાઈ, ઊભા ઊભા વિચાર શું કરો છો? મને આ ઉપડાવવામાં મદદ કરો.
હા એમાં શું, લાવો હું ઉપડાવું.
આટલી નાની થેલી તમારાથી ઉપડતી કેમ નથી? આમાં તો એટલો વજનય નથી. આ મેં ઉપાડ્યું.
અરે, આટલી નાની થેલીમાં મારાથી ઉપડતી નથી, આ દીકરીથી કેમ ઉપડી? આમાં તો વજન નથી કાંઈ, આ કેમ બને? રાખો છે, હું પાછી ઉપાડું. અરે, આ થેલી મારાથી કેમ ઉપડતી નથી?
એ ભાઈ, તમારા માતા કોણ છે? તમારી કુળદેવી કોણ છે?
અરે દીકરી, અમારી માતા, અમારી કુળદેવી તો મામડિયા ચારણની દેવી આઈશ્રી khodiyar હે.
તમે khodiyarનું નામ લઈને ઉપાડો, ઉપડી જશે.
હા ભલે ત્યારે. jay maa khodiyar, jay maa khodiyar, jay maa khodiyar. અરે, આ થેલી તો મારાથી ઉપડી ગઈ. અરે દીકરી, અરે આ દીકરી ક્યાં ગઈ? એ દીકરી!
અરે મારા દીકરા, હું દીકરી રૂપે આઈ શ્રી khodiyar તારી સામે હટાણું લઈને આવી હતી, પણ તું મને ન ઓળખી.
હે મામડિયા ચારણની દેવી આઈશ્રી khodiyar, હે માં, તમે સાક્ષાત દીકરી રૂપી આવ્યા માં, અને હું તમને ઓળખી નો આવ્યો, તમે મને હટાણું દેવા આવ્યા. હે માં khodiyar, મને માફ કરજો માવડી, મને માફ કરજો, હું તમને ઓળખી નો આવ્યો માં khodiyar, તમને ઓળખી નો આવ્યો.
અરે મારા દીકરા, હું વચન આપું છું કે તારા ઘરે દીકરી આવશે.
હે માં khodiyar, તમારી જય હો માં, તમારી જય હો. તમે મને વચન આપો, તમે મને દીકરીના વચન આપો માં. જય હો માં khodiyar, તમે આજ તો મારી ભક્તિની લાજ રાખી હો માં khodiyar. jay maa khodiyar, jay maa khodiyar.
અરે મારા દીકરા, તારી ભક્તિ સાચી છે. હું આઈ શ્રી khodiyar તને દીકરી આપું છું. જા, તારી દીકરીનું નામ દેવલબાઈ રાખજે.
ભલે માં khodiyar, હું દીકરીનું નામ દેવલબાઈ રાખીશ. જય હો માં khodiyar, તમારી જય હો માં.
ઘણું જીવો મારા દીકરા, ઘણું જીવો.
જય હો માં khodiyar, તમારી જય હો માં, તમારી જય હો.
અરે આ સ્વામીનાથ તો હજી નો આવ્યા. આ આવ્યા લે.
અરે સ્વામીનાથ, તમે આવી ગયા? હટાણું લઈ આવ્યા? અરે સ્વામીનાથ, તમે શું વિચાર કરો હો? હું તમને કહું, તમે હટાણું લઈ આવ્યા?
અરે શું વાત કરું તને, આજ તો ચમત્કાર થઈ ગયો, માં ખોડિયારના આશીર્વાદ મળી ગયા.
અરે તમે આ શું બોલો હો? કઈ ખરખી વાત કરો ને, મને કાંઈ સમજાતું નથી.
અરે હું અટાણું લેવા ગયો ને ત્યાં રસ્તામાં અરે માં ખોડિયારે દીકરીને આશીર્વાદ દીધા, આપણો ભાવ સુધરી ગયો કે માં ખોડિયાર સાક્ષાત દર્શન દેવા આવી.
હે સ્વામીનાથ, તમે આ શું વાત કરો હો? માં ખોડિયારે તમને સાક્ષાત દર્શન દીધા અને માએ તમારી હારે પડદે વાત કરી અને માં શું આપણને દીકરી દેશે? જય હો માં ખોડિયાર, તમારી જય હો.
અરે આપણું જીવન ધન્ય થઈ ગયું, માં ખોડિયારની દયા થઈ ગઈ હો. બોલો મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયારની જય.
હા લાવો સ્વામીનાથ, હું રાંધી લઉં.
એ હા ભલે જા, હાલે રાંધી લે. એ શું કરો ભાઈ મા દીકરીયું?
અરે કાંઈ નહીં સ્વામીનાથ, હું આ દેવલબાઈને રમાડું હું. અને હવે તમે કઈ સાઈડ જાઓ હો?
એ મારે થોડું ગામમાં કામ હે, જાતો આવ ને થોડીક વસ્તુ લેવાની હે તો લેતો આવ.
હા તો જઈ આવો, પણ વેલા હાર પાછા આવતા રહેજો.
એ હા વેલાર આવતો રહીશ. ને હું તને શું કહું કે આપણી આ દીકરી રે ને દેવલબાઈ સાક્ષાત મને ખોડિયાર જ લાગે હો.
હા હો સ્વામીનાથ, તમારી વાત તો હાવ સાચી હે. દીકરી દેવલબાઈના જન્મ પછી તો આપણા ઘરમાં બહુ સારું થઈ ગયું હે. એ તો માં ખોડિયારની દયા હે.
હા, મામડીયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયારની આપણા ઉપર દયા થઈ ગઈ. જય હો માં ખોડિયાર, તમારી જય હો. હાલો હું જીરીક બહાર જાતો અને લેતો આવું વસ્તુ બધી.
હા જઈ આવો.
એ દીકરી દેવલબાઈ, એ દીકરી દેવલબાઈ, અહીંયા આવો તો.
એ હા બા, આવી. હા બોલો ને બા, શું કયો હો?
અરે કાંઈ નહીં દીકરી, તું ક્યારની દેખાતી નથી તો મેં કીધું આ તું આ ક્યાંય ગઈ એટલે.
અરે ક્યાંય નહોતી ગઈ વા, અહીંયા જ હતી વા, જો બધું ઝાડવામાં હરખું કરતી હતી.
ભલે દીકરી, હવે તું અહીંયા બેસ થોડીક વાર મારી પાસે.
એ શું કરો છો મારી દેરાણી? બે મા દીકરી શું કરે છે?
કાંઈ નહીં, અમે બે વાતો કરી.
હા પણ તમે કેમ અચાનક અહીંયા આવ્યા? કઈ કામ હતું કે એમને ધોઈડા આવ્યા હો? બોલો જલ્દી હાલો.
એ જોતો જોતો દીકરી દેવલબાઈ, આ કેવું બોલે? કોઈ આપણા ઘરે આવે તો એવું કોઈને બોલાય?
અરે મીઠીબાઈ, તમે એની વાતનું ખોટું ન લગાડતા. મારી દીકરીની તો બોલી જેવી છે, પણ તમે બોલો ને, તમારે શું કામ હતું તમે અત્યારે અહીંયા આવ્યા?
એ કાંઈ નહીં બાઈ, મેં કીધું હું અહીંથી નીકળી તો લાવ કીધું તારી પાસે થાતી આવ.
તો ઠીક. અરે મને તો એમ થયું કે તમે અચાનક આવ્યા ને તો કઈક થઈ ગયું હશે.
ના રે ના, મને શું થાય? મને તો કાંઈ ન થાય, તું ચિંતા કરતી નહીં. હું જેના ઘરે જાઉં ને ક્યાંક જાઉં ને તો એને કાંઈક થઈ જાય, પણ મને કાંઈ ન થાય.
એટલે શું કયો હો તમે? એવી કઈ કાળી વિદ્યા કરો હો કે તમે જેના ઘરે જાઓ એના ઘરમાં કાંઈક કાંઈક થઈ જ જાય?
ના ભાઈ, એવું તો હું ક્યાં કહું, હું તો આમથી ખાલી વાત કરું, હું એવું કાંઈ નથી કહેતી. એલી, આ તારી હાડી તો જો કેવી આમ બાકી લાગે હો, કેવી મસ્તીની હે હો. હાડી બાકી એમ હતી લેને આની.
અરે દીકરી, મને આ શું થાય છે? અરે મને કઈક થાય છે, મારું શરીર આખું અકળાવા માંડ્યું.
એ બા, બા તમને શું થયું? એ બા અચાનક કેમ પડી ગયા? બા ઉઠો, તમને શું થયું? આ બાબુ આવ્યા તા ને બા પડી ગયા, શું થયું બાને?
હું તને જો આખું વરખ ખાટલામાં ન રાખું તો તો હું તને જીવતી ડાકર નહીં, તને હું જો હાજી જ ન થવા દઉં.
એ આ બાને અચાનક શું થઈ ગયું હશે? હમણાં સુધી તો બા હાજે હારા હતા, અને જો હમણાં ઓલા બાબુ આવ્યા ને મીઠીબાઈ, ઈ કાળી વિદ્યા જ કરતા લાગે હે. ઈ જ્યારે આવે હે ને ત્યારે મારા બાને ખાટલે જ નાખી દે હે. હવે તો હું કરવું? લાવ હું માં ખોડિયાર ના ધરે જાઉં, આ ખોડિયાર મારા બાને હારું કરી દે હે.
હે મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, આજે તમારી દીકરી દેવલબાઈ તમને હાદ કરે હે માં. આજે તમારી દીકરીને તમારા કામ પડ્યા માં ખોડિયાર. વારે આવો માં ખોડિયાર, મારી વારે આવો માં. આજે તમારી દીકરી તમને હાદ કરે હે. jay maa khodiyar, jay maa khodiyar, jay maa khodiyar.
બોલ મારી દીકરી, બોલ, તને આજે આ ખોડિયારના શું કામ પડ્યા?
હે મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, માં જો ને મારા બાને અચાનક કંઈક થઈ ગયું માં. મારી ભાભુ મીઠીબાઈ જ્યારે મારા ઘરે આવે હે ને માં, ત્યારે મારા બાને ખાટલે જ પાડી દે હે માં. હવે તમે જ કંઈક રસ્તો કરો માં, તમે જ કંઈક રસ્તો કરો માં ખોડિયાર.
અરે મારી દીકરી, તું ચિંતા ન કર, તારી બાને કાંઈ નહીં થાય. અને ઓલી મીઠીબાઈ તારી બા ઉપર કાળી નજર નાખી જાય છે.
હા માં ખોડિયાર, મને પણ એવું લાગે હે માં કે ઈ કાળી વિદ્યા કરે, પણ માં હવે તો નક્કી કે ઈ કાળી વિદ્યા કરે જ છે. પણ માં ખોડિયાર, હવે અમારે શું કરવું માં? હવે અમે શું કરી? હવે તમે જ એની કાળી વિદ્યા દૂર કરો માં ખોડિયાર, તમે જ ઈ દૂર કરો માં.
દીકરી, હવે એની કાળી વિદ્યા હું ખોડિયાર દૂર કરીશ. હું તને વચન આપું છું, એની કાળી વિદ્યા એના વાળમાં જ છે.
ભલે માં ખોડિયાર, તો હવે તમે જ એના વાળમાંથી એની મેલી વિદ્યા, એની કાળી વિદ્યા દૂર કરજો માં ખોડિયાર. હવે તમે જ દૂર કરજો. જય હો માં ખોડિયાર, તમારી જય હો.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો. જા, તું તારા બાને મારા ધરાનું પાણી લઈ જા અને એને છાંટી દે, તારા બાને કાંઈ નહીં થાય.
જય હો માં ખોડિયાર, તમારી જય હો. જય હો માં ખોડિયાર, તમારી જય હો માં. jay maa khodiyar, jay maa khodiyar, jay maa khodiyar.
અરે દીકરી દેવલબાઈ, આ મને શું થયું તું અને હું કેમ આમ અચાનક પડી ગઈ? અને મારું માથું બહુ જ મને ભારે ભારે લાગે છે દીકરી.
અરે બા, ઓલી ભાભુ આવી હતી ને મીઠીબાઈ, ઈ કાળી વિદ્યા જ કરે હે અને ઈ તમારી ઉપર કાળી નજર નાખી ગઈ હતી ને, એટલે તો ઈ આવે ત્યારે તમે ખાટલે પડી જાવ હો બા.
અરે દીકરી, આવું ન હોય, ઈ તારા મનનો વેમ હે ખોટો, ઈ કઈ થોડી મને એવું કરે.
અરે બા, તમે પડી ગયા તા ને પછી હું ખોડિયાર માના ધરે ગઈ હતી અને ઈ ધરાનું પાણી તમને છાંટ્યું ત્યારે તો તમે ઊભા થયા હો બા. અને માં ખોડિયાર પણ જાણે હે બા, ઈ ભાભુ કાળી વિદ્યા જ કરે હે, એટલે તો ઈ આવે ત્યારે તમને પાડી દે હે. અને બા, તમને એકને નહીં, આખા ગામની બાયુને ઈ પાડી દે હે એમ નજર નાખી નાખીને એના ઉપર કાળા ધોરા કરીને. અને બા, બાયુની વાત તો એક બાજુ રહી, કોક વાર તો ઈ જણને પાડી દે હે.
અરે દીકરી, હવે એ આવે ને ઈ પેલા જ આપણે માં ખોડિયાર માનું નામ લઈ લેવાનું અને ભભૂતિનો આપણે ચાંદલો કરી લેવાનું, એટલે એની વિદ્યાથી આપણને કાંઈ ન થાય.
હા ભલે બા. લે માસી, તમે આવો આવો અહીંયા બેહો.
લે કેમ જાનબાઈ, તને મજા નથી લાગતી? શું થયું છે તને?
અરે બેન, હું શું વાત કરું, હવે તો અમારે યારે ન થવાની થાય હે બેન.
અરે માસી, ઓલી મારી ભાભુ હે ને મીઠીબાઈ, ઈ બહુ મેલી વિદ્યા કરે હે અને ઈ જ્યારે અમારા ઘરે આવે હે ને ત્યારે મારા બાને ખાટલે જ નાખી દે હે. આ તો અમારે ખોડિયાર માની દયા હે કે અમને કઈ થાતું નથી, નકર માસી મારા બાને તો અત્યાર સુધી મારી નાખ્યું હોત એને.
અરે બાઈ, હું વાત કરસ તું? ઈ મીઠી બાઈ તો એવી જ છે, એને આગળ ઘણી મેલી વિદ્યા છે અને જેદી મારા ઘરે આવે ને તેથી મને પાડી દે છે ઈ મીઠી બાઈ તો.
બેન, તમે આ શું વાત કરો હો? ઈ તમને પાડી દે હે અને આખા ગામની બાયુને પણ પાડી દે હે મીઠી બાઈ.
શું તમે બે મીઠીબાઈ મીઠીબાઈ કરો હો? ઈ ખાલી કહેવાની જ મીઠીબાઈ હે, બાકી અંદરથી તો હે કડવી ઝેર જેવી.
એ હવે હાલો હું જાઉં છું, નકર ઈ મને એ વાતો કરતા જોઈ જશે ને તો મને ઈ પાડી દેવાની છે.
અરે હા માસી, તમારી વાત સાચી હે, અમે હે જેવી જીવતી ડાકણ આપણા ગામની.
હારું હાલો હવે હું જાઉં છું. jay maa khodiyar.
હા માસી, jay maa khodiyar.
ઓલી લાભુડી દેવલભાઈની માં આરે મારી વાતો કરે. હવે તો જો હું ત્રણમાંથી એકને જીવતી ન મૂકું. હું કોણ? જીવતી ડાકણ. કા તું ઓલી દેવલભાઈના ઘરે જઈને મારી તું અહીંયા વાતો કરતી હતી ને, તું ઈ જ છો ને?
એ ના ના, હું તો ખાલી અહીંયા બેહવા ગઈ હતી, કાંઈ તમારી વાતો નથી કરી. સાચું કહું છું, મેં કાંઈ નથી વાતો કરી તમારી.
તને શું લાગે હું અહીંયા હોય તો જ મને ખબર પડે? હું ન હોય ને તો મને બધા આખા ગામની મને ખબર પડી જાય. હું કોણ? જીવતી ડાકણ.
એ ના ના, મને જવા દ્યો, મારી ભૂલ થઈ ગઈ. હું કોઈ દી તમારી વાતો નહીં કરું. મને જવા દ્યો, મારી ભૂલ થઈ ગઈ, મને જવા દ્યો.
હવે તુંય જોઈ લે, અહીંથી ને એક ડગલું ભરી જો. હું તને અહીંથી ને એક ડગલું ન ભરવા દઉં. હું કોણ? જીવતી ડાકણ.
બચાવો, આનાથી કોક મને બચાવો, આ મને મારી નાખશે, મને બચાવો.
અરે દીકરી, સારું થયું આપણે આ માર્ગેથી આયેલા. ઓલા માર્ગેથી હાલત ને ઓલી મીઠીબાઈ આપણને સામે મળત ને તે આપણી ઉપર કાંઈક ને કાંઈક તો કરત જ.
અરે બા, તમે એવી ખોટી એની બીક ન રાખો. હવે એની કાળી વિદ્યા આજકાલ જ છે. આપણી માં ખોડિયાર એની વિદ્યા હવે કઈ રેવા નહીં દે.
કા આ તમે બે માં દીકરી મારી શું વાતો કરો હો એવી?
એ અમે તમારી વાતો કાંઈ નથી કરતા, અમે તો બે અમારી જ વાતો કરી હી.
ખોટું બોલો માં હો તમે ભાઈ, મને ખબર હે તમે બે મારી જ વાતો કરો હો.
એ હા, અમે તારી જ વાતો કરી હી. જા, તારાથી થાય નહીં કરી લેજે અમને, અને તારી તેવડોય ની અમને કરી લેજે, અમને કાંઈ નહીં થાય. કર તારી તેવડોય અમને.
એમને તો તમે બે જોઈ લ્યો હું શું કરું હુઈ.
એ બા, બા શું થયું તમને બા? એ બા ઉઠો, તમે કેમ અચાનક પડી ગયા?
હવે તને તારી મા પાસે પહોંચાડી દઉં, જો તુંય.
હે મામડિયા ચારણની દેવી, આ શ્રી ખોડિયાર, તમારી દીકરીને વારે આવો માં. આજે તમારી દીકરી દેવલબાઈ તમને હાથ કરે. હે માં ખોડિયાર, મારી વારે આવો માં, મારી વારે આવો. હે મામડિયા ચારણની દેવી, આ શ્રી ખોડિયાર, હે માં, આ તમારી દીકરી દેવલબાઈને અને એની માને આ જીવતી ડાકણથી બચાવો માં, અને મારી વારે આવો માં ખોડિયાર, મારી વારે આવો. jay maa khodiyar, jay maa khodiyar, jay maa khodiyar, jay maa khodiyar.
ઓલી કાળી કમડિયું લાલ ચામડિયું ફૂલ ચામડિયું શિર પરે. હે હેમ હસડિયું માણેક મઢિયું મોતી જોડિયું તેજ પરે. ઓલી કાળી કમડિયું લાલ ચામડિયું ફૂલ ચામડિયું શિર પરે. હે હેમ હસડિયું માણેક મઢિયું મોતી જોડિયું તેજ પરે. પગનું પુર કડલા કામિયું શોભિયું, એનું પુર કડલા કામિયું શોભિયું, હેમની પોછિયું હાથ ભરે. નબુલા ખાની લોબડી આડિયું ભેડિયું મડિયું માઢુડે રસ રમે. લાખાની લોબડી આડિયું ભેડિયું મડિયું માઢુડે.
હે માં ખોડિયારમાં, એ માં, માં ખોડિયારમાં.
હા, હું આઈ શ્રી ખોડિયાર તારા પાપોની સજા દેવા આવી છું. હું તારી બધી કાળી વિદ્યા મારા લટે બાંધી લઈશ.
એ બા, એ બા, એ બા, એ બા, એ બા. ખોડિયાર આઈશ્રી, મને માફ કરજો માં, મને માફ કરજો. હવે હું આવી ભૂલ હું કોઈ દી નહીં કરું. હે માં ખોડિયાર, મને માફ કરજો માં, માફ કરજો.
મારા છોડુને રંજાડે એને હું ખોડિયાર કોઈ દી માફ ન કરું. લે આ ખોડિયારનો વાર, તારા દેહની આર પાર.
હે માં, મને માફ કરજો. હવે હું આવી ભૂલ કોઈ દી નહીં કરું માં ખોડિયાર, હું કોઈ દી નહીં કરું માં, મને માફ કરજો માં, મને માફ કરજો.
ભલે માં કહેતા હું તને ચારણની આય માફ કરું, પણ હવે આવી ભૂલ કરતી નહીં.
હે માં ખોડિયાર, મારા બાને હારું કરી દ્યો માં, મારા બાને હારું કરો માં ખોડિયાર.
એ અરે મારી દીકરી, તારી બાને કાંઈ નહીં થાય. આલે આ તારી બા ઉઠી.
એમાં સાક્ષાત ખોડિયાર તમે, જય હો માં ખોડિયાર, તમારી જય હો.
એ જાનભાઈ, એ દેવલભાઈ, અમને માફ કરી દે, મારી ભૂલ મને સમજાઈ ગઈ છે માં, મને માફ કરી દ્યો.
હવે બધા હારાવાના થઈ ગયા હે તો બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
તો બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
તથાસ્તુ.
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.